નમસ્કાર. હાલ ચાતુર્માસ ચાલે છે એટલે મહારાજ સાહેબનું એક વાક્ય મને યાદ આવે છે કે વ્યક્તિ જીવંત પર્યંત પોતાના શરીરનું ધ્યાન રાખ્યા વગર એટલી બધી સંપત્તિ ભેગી કરે છે અને પછી એ શરીર બીમાર પડે છે અને એ જ કમાયેલી સંપત્તિ શરીરને સ્વસ્થ કરવા માટે, સાજા કરવા માટે વાપરી નાખે છે. હવે આને સમજદારી કરવી કે પછી મૂર્ખાઈ કહેવી એ હવે આપ સમજદાર છો. એવું જ કંઈક આપણી પૃથ્વીના બાબતમાં થઈ રહ્યું છે. આજે વિશ્વના તમામ દેશો એકબીજાને પછાડવામાં, એકબીજાને હરાવવામાં અને હું મોટો છું એ દેખાડવાની હોડમાં એ ભૂલી ગયો છે કે પૃથ્વીની કેટલી પથારી ફરી રહી છે. આજે મને એક સમાચાર મળ્યા છે. મારા માર્ગદર્શક ચંદ્રેશભાઈ જેઠાણીએ એક મને પોસ્ટ મોકલતા હોય, એમાં એક મેં પોસ્ટ આજે વાંચી અને મને થયું કે લાવ, આના વિશે તો એક ચર્ચા મારે કરવી જોઈએ. અને મીડિયા એટલે માત્ર ક્રાઇમ સમાચાર, જે ઘટનાઓ બને છે એ તમારા સુધી જે ઓકવાની વાત જે છે એ મીડિયા નથી, પણ આસપાસની જે ઘટનાઓ છે એનું એનાલિસિસ કરવું, એનું ઓપરેશન કરવું, સત્તાપક્ષ અને વિપક્ષની વચ્ચે ગૂંચળામાં દિવસ આખું દર્શકોને, વાચકોને મામું બનાવવાનું કામ મીડિયાનું નથી, પણ જે ઘટનાઓ બને છે એની પાછળ સંશોધન કરવાનું, એ વાતને લોકો સમક્ષ ઉજાગર કરી અને મૂકવાની નૈતિક ફરજ પણ મીડિયાની હોય છે. તો મને લાગ્યું કે આ મુદ્દાને મારે તમારા સમક્ષ મૂકવો જોઈએ. 30 વર્ષમાં ગાયબ થઈ શકે છે યુએસ, સ્વિટ્ઝરલેન્ડ અને કેનેડાના ગ્લેશિયર. આ સમાચારની હેડલાઇન વાંચી અને આપણે બીજા સમાચાર વાંચવા લાગશું, કારણ કે આજનો જમાનો એ રીલ્સનો જમાનો છે. વ્યક્તિ જે છે એ સવારથી સાંજ સુધી એટલી બધી રીલ્સ જે છે એને સ્ક્રોલ કરે છે કે એને ખબર નથી પડતી કે હું કેટલું જોયું છે, મારે કેટલું જોવું જોઈએ અને ખરેખર મેં કેટલું બકવાસ જોઈ નાખ્યું. મોબાઈલ હાથમાં પકડતા આપણે ખ્યાલ પડે છે, પણ મોબાઈલને ક્યારે હાથમાંથી છોડવો, આપણે ક્યારે સ્ટોપ કરવું, સ્ટાર્ટની આપણે ખબર પડે છે કે મોબાઈલ મેં ઉપાડ્યો, પણ સ્ટોપ કરવાનું આપણે ભૂલી જઈએ છીએ. અને આ વાહિયાત રીલ્સમાં એટલા બધા આપણે મહત્ત્વના કલાકો, મહત્ત્વની મિનિટ્સો જે છે ગુમાવી બેસતા હોય છે અને મહત્ત્વની ચર્ચાઓ જે છે એ આપણે કરવાનું, વાંચવાનું, જોવાનું ચૂકી જતા હોય છે. તો અત્યારે મારી નૈતિક ફરજ છે કે હું તમારા સુધી પહોંચાડું. હવે તમારે જોવું કે ન જોવું એ તમારી ફરજ છે, તમારી ઈચ્છા છે, તમારી સ્વતંત્રતા છે. એને વાયરલ શેર કરીને તમે એક નાગરિક તરીકેની, એક પૃથ્વીવાસી તરીકેની ફરજ પણ નિભાવી શકો છો. ન નિભાવો તો કોઈ વાંધો નથી. મૂળ મુદ્દાની વાત મિત્રો એ છે કે વિશ્વના દેશો આજે હોડમાં છે એકબીજાને હરાવવામાં. પૃથ્વી ધીરે ધીરે ધ્વસ્ત થઈ રહી છે, પણ કોઈને છે ચિંતા? એક જનજાગૃતિ અભિયાનની જરૂર છે મિત્રો, પબ્લિક અવેરનેસ કમ્પેન, હવે એની જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે છે કોઈને ચિંતા? આ પ્રશ્ન જે છે એ મને પણ થશે અને તમને પણ થશે. પૃથ્વી ધીમે ધીમે મરી રહી છે એમ કહીએ તો અતિશયોક્તિ નથી. છે કોઈને ચિંતા?
આ ચેતવણી છે, આ વિનંતી છે. દેશો હથિયાર ભેગા કરવા માટે લાગી પડ્યા છે. વિશ્વના તમામ દેશો શક્તિશાળી હથિયારો એકઠા કરવામાં, ભેગા કરવામાં, પોતાનું લશ્કરને મજબૂત કરવાની હોડમાં લાગ્યા પડ્યા છે. ટેકનોલોજીની હોડ છે, ઔદ્યોગિક પ્રગતિની હોડ છે, કાર્બન ઉત્સર્જનનો વિસ્ફોટ થઈ રહ્યો છે અને પૃથ્વી શ્વાસ નથી લઈ શકતી. આપણે તો ધુમાડો કે આજુબાજુ ડસ્ટ કે ધૂળ આવે ત્યારે માસ્ક પહેરી લેતા હોઈએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે પૃથ્વીમાં જે આપણે ઓકી રહ્યા છીએ આ હોડમાં, આ દોડમાં, આ પાગલપણમાં, આ ગાંડપણમાં, ત્યારે પૃથ્વીને માસ્ક કોણ પહેરાવશે? આ સમગ્ર પૃથ્વીને ડસ્ટથી, ધુમાડાથી ઢાંકવા માટે મોટો કોઈ માસ્ક તૈયાર કરવાનું વિચારી રહ્યું છે? શું આ પૃથ્વીને એવો માસ્ક આપણે પહેરાવી શકશું? એવો માસ્ક બનાવી શકશું? આ પ્રશ્ન પણ સપાટી ઉપર છે. આપત્તિ જોખમ દરવાજા ઉપર ટકોરા મારે છે, પણ તમને અને મને વાહિયાત સમાચાર, વાહિયાત રીલ્સ, વાહિયાત સિરિયલો, વાહિયાત સિરીઝ જોવામાંથી ટાઈમ નથી મળતો. વૈશ્વિક તાપમાન વધી રહ્યું છે, ગ્લેશિયરો ઓગળી રહ્યા છે, જંગલોમાં આગ લાગી રહી છે, વાવાઝોડા અને પૂર વધ્યા છે. આજે હવામાન ખાતાના સમાચાર પણ મેં વાંચ્યા કે 15 વર્ષ પછી પહેલીવાર આ ઘટના બની છે કે ચોમાસું આટલું વહેલું આવી ગયું છે. બધું અનબેલેન્સ થઈ રહ્યું છે, બધું જ જે છે એ બરાબર નથી. ઓલ is well, પણ મિત્રો આ ઓલ is well નથી, પરિસ્થિતિ કાબૂની બહાર થઈ રહી છે. મારું ભવિષ્ય કદાચ મંગળ ગ્રહ ઉપર હોય, પણ આજે પૃથ્વી દુઃખી છે. બદલાવ માટે હવે સમય આવી ગયો છે. હવે દેશો વચ્ચે સ્પર્ધા નહીં, સહયોગ જોઈએ. વસુધૈવ કુટુંબકમની જે ભાવના હતી વિશ્વમાં ભારતે આપી છે, પણ આજે ભારત પણ એમાંથી, આ હોડમાંથી બાકાત નથી. વૈજ્ઞાનિક નીતિઓ, સ્વચ્છ ઉર્જા, યુવાનોને અવાજ ઉઠાવવો જોઈએ, પણ આજે યુથ, યુવાન ક્યાં છે? આજે યુવાન જે છે આડા પાટે ચડ્યું છે. યુથને ખબર નથી કે તે શું કરી રહ્યું છે, શું કરવું જોઈએ એની ચિંતા નથી. આ મેસેજ મારો યુથને છે. સોક્રેટિસને એટલે ઝેર આપવામાં આવ્યું કે ભાઈ તું ચૂપચાપ રહે, તને જે છે એથેન્સ છોડવાની જરૂર નથી, અમારા દેશ છોડવાની જરૂર નથી. ત્યાંના રાજાએ કહ્યું પણ તું ચૂપ થઈ જા. તો સોક્રેટિસે કહ્યું કે ભાઈ, સુકરાતે કહ્યું કે હું ચૂપ નહીં રહી શકું, મને મારી નાખો, હું દેશ તો છોડવાનો નથી, તમે મને દેશ નિકાલ કરો એમાં મને વાંધો નથી, હું ચૂપ નહીં રહ્યું. એ જે વાત ચોક્કસ છે. ચે ગ્વેરાની પણ મને ગઈકાલે એક વાત મને વાંચવા મળી હતી. એમાં એણે કહ્યું કે કબ્રસ્તાનમાં મેં એવા લોકોની કબરો જોઈ કે જેઓ ક્રાંતિ એટલે ન કરી કે કદાચ તેઓ મરી જશે તો, એમને મારી નાખવામાં આવશે તો. તો મિત્રો આ એક મોટો સણસણતો તમાચો છે. આપણે ક્રાંતિ નથી કરવી કારણ કે આપણે મરી જઈએ તો, આપણે અવાજ નથી ઉપાડો, આપણે કોઈક મારી નાખશે તો. પણ મિત્રો ક્રાંતિ કરે છે એ પણ મરે છે અને નથી કરતા એ પણ મરે છે. તમારે કઈ રીતે મરવાનું છે એ નક્કી તમારે ને મારે કરવાનું છે. સ્થાનિક સ્તરે ક્રાંતિ કરવાની જરૂર છે. મારા ઘરથી, મારી કોલોનીથી, મારા ફળિયાથી, મારા શહેરથી, મારા જિલ્લાથી, મારા રાજ્યથી, મારા દેશથી અને મારા ખંડથી મારા ક્રાંતિની શરૂઆત કરવી પડશે, તો જ પૃથ્વી બચી શકશે. બાકી બધું જ હશે. મહારાજ સાહેબની વાત, જૈન મહારાજ સાહેબે જે વાત કરી, બધું જ હશે, પણ આપણે જ નહીં હોય, આપણું સ્વાસ્થ્ય નહીં હોય. બેંકોમાં અબજો કરોડો રૂપિયા હશે, આપણી પાસે આલિશાન મકાનો હશે, આપણી પાસે આલિશાન ગાડીઓ હશે, પણ વાતાવરણ નહીં હોય. અત્યારે મિત્રો વૃક્ષારોપણનો સમય છે, અત્યારે વરસાદનો સમય છે, તો તમે એક પણ વૃક્ષ વાવવાનું વિચાર્યું છે? વૃક્ષ રોપણ થાય એના માટે કોઈ પણ તમે સારો સંદેશ આપ્યો છે, સારો મેસેજ આપ્યો છે? પૃથ્વી બચાવવી છે તો પહેલાં ચિંતા કરવાની શીખવી પડશે અને પૂછો એકબીજાને કે ખરેખર આપણે શું કરી રહ્યા છીએ. પ્લાસ્ટિકનું ચલણ અટકાવવું પડશે અને એ જ જૂના જમાનામાં જે કપડાની થેલી લઈને જતા હતા આપણે, એ જ કપડાની થેલીમાં આપણે જે છે એ ખરીદી કરવી પડશે. સૌર ઉર્જાનો ઉપયોગ કરવો પડશે. આજે સોલાર છે, એનો ઉપયોગ આપણે કરવો પડશે, પણ સૌર ઉર્જાનો તો આપણે ઉપયોગ કરતા નથી. મને ઘણીવાર વિચાર આવે કે આ ફોર વ્હીલર જે કાર બનાવે છે તેની અંદર આપણે સૌર ઉર્જાનો શા માટે ઉપયોગ નથી કરી શકતા? અને ત્યારબાદ આપણે નાના હતા ત્યારે સાયકલ ચલાવતા, ત્યારે એમાં ડાયનામો આવતું. તો સાયકલમાં એક ડાયનામો હોય, એ ફરે, સાયકલ જેટલી સ્પીડે ફરે એટલી જે છે એ ચાર્જ થાય અને પછી એનાથી તમે હોર્ન, લાઇટનો ઉપયોગ કરી શકતા હતા. તો હવે જ્યારે આપણી પાસે ગ્રીન એનર્જીની વાત કરી રહ્યા છીએ, આપણે જે છે હાઇડ્રોજન એનર્જીની વાત કરી રહ્યા છીએ, આપણે જે છે એ સીએનજી પંપની વાત કરી રહ્યા છીએ, પણ એની અંદર ક્યાંક ને ક્યાંક મહદ અંશે તો પ્રદૂષણ તો થવાનું જ છે. આજે બેટરી સંચાલિત ટુ વ્હીલર અને ફોર વ્હીલર બજારમાં આવી રહ્યા છે, પણ આ બેટરી જ્યારે નકામી બને છે ત્યારે એ બેટરી નકામી બન્યા પછી એ પર્યાવરણને કેટલું નુકસાન કરે છે એના વિશે ક્યારેક વાત કરી છે? એના વિશે પણ આપણે ચર્ચા કરશું. અને મિત્રો, હું આહવાન કરું છું એવા યુથને, તમે મને જે સાંભળો છો, જો તમારી પાસે પર્યાવરણ સંદર્ભે કોઈ જાગૃતિ હોય, એના વિશે કોઈ ઉપચાર હોય, એના વિશે કોઈ માહિતી હોય તો Maa News તમને આમંત્રિત કરે છે. તમે મને ફોન કરજો. મારા નંબર છે 9725206123. આ નંબર છે, મને ફોન કરો અને તમે આવી અને મા ન્યૂઝના સ્ટુડિયોમાં તમારી વાત રજૂ કરો કે પર્યાવરણને બચાવવા માટે આપણે શું કરી શકીએ, અત્યારે જે થઈ રહ્યું છે એનાથી કેટલું જોખમ થઈ શકે છે. આ તમામ વાતને મિત્રો ચર્ચા કરવી પડશે. આપણે એને પોડકાસ્ટ બનાવવો પડશે, આપણે એને ટેલિકાસ્ટ બનાવવો પડશે, અન્યને જાગૃત કરવા પડશે, વારંવાર પૂછવું પડશે, છે કોઈને ચિંતા? આ સૂત્ર બનાવી. ચાલો મિત્રો, આજે આપણે બધા જ જે છે ને આપણે મોબાઈલમાં, સ્ટેટસમાં, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીએ કે પૃથ્વીને બચાવવા માટે છે કોઈને ચિંતા? ગ્લેશિયર પૃથ્વી પર બર્ફીલો હિસ્સો છે. બરફના મોટા મોટા પહાડ જેને ગ્લેશિયર કહેવાય છે એ આપણી નદીના મુખ્ય સ્ત્રોત છે. આજે જે કંઈ પણ આપણા સુધી પાણી પહોંચે છે નદીઓનું, એ ગ્લેશિયરના કારણે પહોંચે છે. હવે તમને જણાવી દઈએ કે આ ગ્લેશિયર જોખમમાં છે ત્યારે વૈજ્ઞાનિકો ચેતવી રહ્યા છે કે આવતા 30 વર્ષમાં ઘણા ગ્લેશિયરો સંપૂર્ણપણે અસ્તિત્વ વિહોણો થઈ જશે.
મુખ્ય દેશો ઉપર ખતરો છે, જેમાં સ્વિટ્ઝરલેન્ડ છેલ્લા 20 વર્ષમાં 33% બરફ ગુમાવ્યો છે સ્વિટ્ઝરલેન્ડે. 2022-23 સુધી સૌથી વધુ ખતરનાક વર્ષ રહ્યું છે કેનેડા માટે. રોકી પર્વતોના અનેક હિમનદીઓ ઓગળી રહ્યા છે. પાણીના સ્ત્રોતને જોખમ છે. USA Alaska Montana glacier national પાર્કમાં માત્ર 25 ગ્લેશિયરો બાકી રહ્યા છે મિત્રો. ઘણા 2040-50ની સાલ સુધી નાબૂદ થઈ જશે. અત્યારે 2025 છે, તો 2040 વર્ષથી કરીને 2050નું વર્ષ હશે ત્યારે લગભગ ગ્લેશિયરો નામશેષ હશે. એના મુખ્ય કારણોની વાત કરીએ તો વૈશ્વિક તાપમાનો, ગ્રીન હાઉસ ગેસનું વધતું પ્રમાણ, ઔદ્યોગિકરણ અને જંગલોનો નાશ, ખનિજ ઈંધણનો વધુ ઉપયોગ. પરિણામ શું છે કે નદીઓ જે છે સુકાઈ રહી છે. સદગુરુએ બહુ સરસ વાત કરી છે કે પૃથ્વી જે છે એ શરીર છે અને નદીઓ જે છે એ આપણી નસો છે. જ્યારે તમે તમારી નસ બ્લોક થઈ જાય તો શું થશે? હાર્ટ એટેક આવશે અને વ્યક્તિ મૃત્યુ પામે. અને અત્યારે સૌથી વધારે જોખમ કોઈ અત્યારે હોય તો એ જે છે હાર્ટ બ્લોકનું છે. અચાનક જ એટેક આવે, કાર્ડિયક એરેસ્ટ આપણે જેને કહીએ છીએ. આપણે ખબર ન હોય, ચાલતા ચાલતા માણસ, હમણાં મેં વિડીયો જોયો કે વિડીયો જે છે એમાં ક્રિકેટ રમતો હોય છે એક વ્યક્તિ, છક્કો નાખે છે અને બીજી જ મિનિટે જે છે એનું હાર્ટ બેસી જાય છે. ખબર નથી, આપણે જીમ કરતાં કરતાં સ્વસ્થ શરીર હોય અને કાર્ડિયક એરેસ્ટ આવે અને વ્યક્તિ જે છે મૃત્યુ પામે છે. તો મિત્રો, આ જે પૃથ્વીની જે નસો જે છે ને એ નદી છે. નદીને જે છે આપણે ડિસ્ટર્બ કરી છે, ગટરવાળી કરી છે, એની અંદર કેમિકલ નાખી રહ્યા છીએ, તમામ નદીઓ જે છે એને બ્લોક કરી નાખી છે. તો આ પૃથ્વીને ક્યારે એટેક આવશે ખબર નથી. આ પૃથ્વીનું હૃદય ક્યારે બંધ થઈ જશે ખબર નથી. પાણીની અછત, દરિયાની સપાટી વધશે, સ્થાનિક જીવજંતુ અને વનસ્પતિને નુકસાન થશે. વૈજ્ઞાનિકો ચેતવણી આપી છે. આઈપીસીસી અનુસાર 2050 સુધીમાં ગ્લેશિયરો 60%થી વધુ ઘટી શકે છે. CO2 એને નિયંત્રિત નહીં કરાય તો અસીમિત નુકસાન થશે. CO2 જે છે એને નિયંત્રિત કરવું પડશે. ઉકેલ અને આશા પણ છે મિત્રો. આપણે અત્યારે હજુ મોડું નથી થયું, દેર આય દુરસ્ત થાય ત્યારે આપણે હવે જાગૃતિના પગલાં ભરવા પડશે. પૃથ્વીનું તાપમાન 1.5 અંશ સેલ્સિયસ સુધી રોકવું, નવીન અને એવરી સિટીઝન બેઝ પોલિસી નક્કી કરવી પડશે. મને મારા ઘરથી, મારી કોલોનીથી જે છે આ વિચાર કરવો પડશે. સૌર ઉર્જા, પવન ઉર્જા જેવા વિકલ્પો ઊભા કરવા પડશે. ગ્લેશિયરોનું વૈજ્ઞાનિક મોનિટરિંગ કરવું પડશે. વૈશ્વિક સહયોગની જરૂર પડશે. આપણે એકબીજા દેશને સહયોગ થવું પડશે. એની બદલે આપણે તો ઝઘડવામાં પડ્યા છીએ, એકબીજા ઉપર બોમ્બ નાખીએ છીએ, મિસાઇલ નાખીએ છીએ, ડ્રોન હુમલા કરીએ છીએ. પૃથ્વીની પથારી ફેરવવા માટે આપણે કંઈ બાકી રાખ્યું નથી. આપણું ભવિષ્ય આપણા હાથમાં છે મિત્રો. આજે પગલાં નહીં લેવાય તો આવતી પેઢી માટે ભયંકર સંકટ હશે. ગ્લેશિયર બચાવો, જીવન બચાવો, આ સૂત્ર જે છે આપણે સપાટી ઉપર લઈ આવવું પડશે. એટલે છે કોઈને ચિંતા પૃથ્વી બચાવવાની? આ એક સૂત્ર છે અને બીજું સૂત્ર છે ગ્લેશિયર બચાવો, જીવન બચાવો. તો મિત્રો, પૃથ્વી આપણા ભવિષ્ય માટે આપણા સૌની જવાબદારી છે પૃથ્વીને બચાવવાની. ફરી એકવાર આપ સૌનો આભાર. નમસ્કાર. હું જામ જયમલસિંહ જાડેજા, Maa News ગુજરાત.